હેલો ગાઈઝ, આપણે જ્યારે બહાર ખાવા જઈએ છીએ ઇડલી, ઢોસા, તેની હારે આપે છે ઓલી નાળિયેરની ચટણી. એવી જ નાળિયેરની ચટણી આપણે ઘેરે બનાવીશું, તીખી, તમતમતી અને છટાકેદાર. સુકલ નાળિયેર સ્લાઇસમાં કટ કરેલું ગરમ પાણીમાં આપણે ઢાંકી અને 10 મિનિટ રાખીશું. ગેસ ઓન કરી કડાઈ મૂકીશું. કડાઈમાં એક ચમચો તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું એડ કરીશું. રાઈ જીરું ચટકવા લાગે એટલે 7થી 8 લસણની કળીઓ એડ કરીશું. 10થી 12 પત્તા આપણે મીઠા લીમડાના એડ કરીશું. સુકલ નાળિયેર આપણે પલળવા રાખ્યું હતું એ પાણી નિતારી અને એડ કરીશું. 1થી 2 મિનિટ સુધી બધી વસ્તુ સરસ એવી સાતળી લેશું. પછી નીચે ઉતારી થોડું ઠંડી કરીશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં બધું એડ કરી દેશું. એક વાટકી ભરી અને શેણાના ડાળિયા લીધા છે એ એડ કરીશું. તીખાસ માટે બે લીલા મરચાં કટ કરીને લીધા છે એ એડ કરીશું. ડંઠલ હોતા લીલા ધાણા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચટપટી અને ચટાકેદાર ચટણી બનાવવા માટે આંબલીનો પલ્પ એડ કરીશું. ઢાંકણ બંધ કરી અને પીસી લેશું. આ રીતની પીસાઈ જાય એટલે એક બાઉલમાં સર્વ કરીશું. આ સુકલ નાળિયેરની ચટણીની રેસિપી તમને ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.